lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે માં લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને મંદિરમાં કપૂરનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘર મંદિરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ નહીં કરતા. વૃષભ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે જુવાર અથવા ચોખા આવા શુક્રના દાનનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારમાં કોઈ પણ વ્યક્તિ સાથે મનમોટાવ નહીં કરતા. મિથુન. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે દાદા દાદી જેવા ઘરના જે વડીલ હોય ને એ લોકોની સેવા કરવી જોઈએ, એમના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચાઓ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ગાયનું ઘી માં લક્ષ્મીના મંદિરમાં અથવા કોઈ પણ દેવીના મંદિરમાં દીવા માટે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વેપારની જગ્યામાં ખોટો સ્ટોક ભરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના આરોગ્યનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. કન્યા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ગાયના દૂધમાં સફેદ સુગંધિત ફૂલ નાખીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન વધુ સ્પીડમાં ચલાવવાનું નથી. તુલા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ જે ચાંદી શરીર પર પહેરવી જોઈએ અથવા ચાંદીનો એક ટુકડો પોતાની સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા રહેઠાણની છત પર કોલસા જેવી નેગેટિવ વસ્તુઓ રાખવી નહીં. વૃશ્ચિક. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરથી નીકળતી વખતે મીઠું દહીં ખાઈને નીકળવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વગર સાઇન નથી કરવાનો. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પતાસા જેવી મીઠાઈ માતાના મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મહેનત કરવાનું કાર્ય આવે ને તો એ છોડીને ભાગવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કાળી અને સફેદ ગાયની સેવા કરવી જોઈએ. ગાયને ઘરની રોટલી અથવા લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ઓપરેશન કરાવવાનું, કોઈ સર્જરી કરાવવાની હોય તો નહીં કરાવતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે શરીર પર ચાંદી પહેરવી જોઈએ અથવા તો પછી એક સફેદ રૂમાલ સાથે રાખવો, પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડામાં એઠા વાસણ મૂકી નથી રાખવાના. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ખાંડ અને કેસર નાખેલું દૂધ ગરીબોને પીવા માટે આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરવાના નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.